નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં દિવસે ને દિવસે શિક્ષણ સ્તર કથળતું જઈ રહ્યું છે. કેટલીક શાળામાં ભણતા બાળકો તો પોતાના પાઠ્યપુસ્તકને વાંચી શકતા નથી, તો પોતાના નામને પણ લખી શકતા નથી. આવી શાળાની મુલાકાત ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પીન્ટુ રાઠવાએ લીધી હતી. કવાંટ તાલુકામાં આવેલ નવલજા ગામની મુલાકાત માટે પીન્ટુ રાઠવા શાળાએ પહોંચ્યા હતા. શાળાનો દરવાજો તો ખુલ્લો હતો, પણ શાળાના વર્ગખંડ પર તાળા લટકી રહ્યા હતા. બે માળની શાળાના તમામ વર્ગખંડ બંધ હતા. પીન્ટુ રાઠવા બે માળ પર પહોંચ્યા તો એક વર્ગખંડમાં પહોંચતા ચોંકી જવાય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આ એક વર્ગખંડમાં એકથી આઠ ધોરણના એકસો ચાળીસ જેટલા બાળકો ઘેટા બકરાની માફક બેસાડવામાં આવ્યા હતા, જ્યાં શ્વાસ પણ લેવું મુશ્કેલ લાગી રહ્યું હતું. એક શિક્ષક અને એક શિક્ષિકા બારી પાસે બેસેલા જોવા હતા. પીન્ટુ રાઠવાએ આ બાબતે પૂછતા જણાવ્યું કે બાળકોની હાજરી પૂરવા માટે અહીં લાવવામાં આવ્યા છે. ચારના મહેકમ સામે બે જ શિક્ષક હાજર, તે બાબતે પૂછતા ગોળ ગોળ જવાબ આપ્યો હતો. જ્યારે બાળકોને વાંચતા લખતા આવડે છે તે બાબતે ચકાસણી કરતા એક પણ બાળકો વાંચી કે લખી શકતું નહીં. જે બાળકોને શિક્ષણ આપવામાં આવે છે તેમનું પણ જ્ઞાન ચકાસવાનું મન થયું. પીન્ટુ રાઠવાને કેટલાક સવાલો પૂછ્યા જે યોગ્ય રીતે આપી શક્યા નથી. સરકાર દ્વારા કહેવામાં આવે છે કે ગુજરાતના છેવાડાના વિસ્તારો સુધી બાળકોને શિક્ષણ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જે વાતને નકારી પણ ના શકાય, કારણ કે જે સ્કૂલ પર પીન્ટુ રાઠવા પહોંચ્યા ત્યાં લાખોના ખર્ચે અદ્યતન મોડલ શાળા બનાવવામાં આવી છે. પરંતુ આ શાળાની મુલાકાત લીધી તો આશ્ચર્ય પ્રમાણેની વિગત સામે આવે છે, જેમાં અગિયારના મહેકમ સામે ફક્ત ચાર જ શિક્ષકો હાજર જોવા હતા. આ શાળામાં આઠમા ધોરણ સુધી બાળક કેમ પહોંચ્યો તે સવાલ ઉઠ્યો હતો. બાળક પોતાનું નામ નથી લખી શકતો અને જ્યારે પીન્ટુ રાઠવાએ વિદ્યાર્થીઓને સડસઠ લખવાનું કહ્યું ત્યારે એક વિદ્યાર્થીએ તોતેરનો આંકડો બતાવ્યો અને વિદ્યાર્થીનીએ છવ્વીસનો આંકડો દર્શાવીને જણાવ્યું કે આ સડસઠ છે. પોતાના જિલ્લા છોટાઉદેપુરનું નામ લખી શક્યા ન હતા. આઠમા ધોરણમાં વિદ્યાર્થી પોતાનું પાઠ્યપુસ્તક વાંચી ન શક્યો, એટલે સુધી કે પોતાનું નામ પણ લખી શકતા ન હતા.
પ્રાથમિક શાળાની અંદર જ્યારે અમે આજે આવ્યા અને જોયું ત્યારે નવલજા પ્રાથમિક શાળાની જે છે એ બહુ મોટી બનેલી છે. જ્યારે રૂમો જોઈએ તો બહુ સરસ છે, પણ જ્યારે ઉપર આવ્યા ત્યારે એક જ રૂમમાં એક થી આઠ ધોરણના બાળકોને બેસાડ્યા હતા. સફોકેશન થતું હતું, છોકરાને નાની મોટી બીમારી હોય તો ગભરામણ થવાની શક્યતા છે અને કંઈ પણ થવાની પૂરેપૂરી શક્યતા છે. અને જ્યારે બાળકોને પૂછ્યું, અમે એકડા પૂછ્યા, એકડા નથી આવડતા, જ્યારે બારાક્ષરી પૂછી એ નથી આવડતું, ઇંગ્લિશમાં નામ નથી આવડતું, શિક્ષકને શિક્ષણ મંત્રી કોણ છે, શિક્ષકને શિક્ષણ મંત્રી કોણ છે એ નથી ખબર, કે આપણા મામલેદાર કોણ છે એ નથી ખબર, તાલુકા વિકાસ અધિકારી કોણ છે એ નથી ખબર. આટલું ખોટું જો આ એક શાળા નથી પણ તાલુકાની મોટા ભાગે પંચાણું ટકા શાળાઓમાં આવી રીતે જ ચાલે છે અને ભણતર બહુ પાછળ જતું રહ્યું છે. શિક્ષકો બદલી કરાઈ કરાઈને પોતાના વતનમાં જતા રહ્યા છે. જે અડધા બચ્યા છે એમની પણ બદલી છે અને બીજા શિક્ષકો આવશે એટલે આ શિક્ષકો જતા રહેશે. એટલે આ તાલુકાની અંદર અને જિલ્લાની પરિસ્થિતિ જે હમણાં ચાલુ છે, જે ખરાબ સ્થિતિ છે એના એ જ થવાની છે, એમાં કોઈ સુધારો આવવાનો નથી. એકસો ચુમ્માલીસ ની આજુબાજુ બાળકો છે અને ચાર શિક્ષકો હાલમાં છે અને પરિસ્થિતિ બહુ નબળી છે. એક થી આઠ ના બાળકોને મતલબ વાંચતા લખતા નથી આવડતું, એટલે આ ગંભીર બાબત કહેવાય.
આ શાળાના બીજો વર્ગખંડ કે જ્યાં બોર્ડ પર બે તારીખની જગ્યાએ એક તારીખ લખવામાં આવી હતી. ગુજરાતી મીડિયમની આ શાળામાં અંગ્રેજી અને ગુજરાતીમાં આંકડા લખવામાં આવ્યા હતા. અંગ્રેજી બેના આંકડાને ગુજરાતીમાં બે અંક લખવામાં આવ્યો હતો. આ બાબતે જ્યારે શિક્ષકને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે બાળકો જે રીતે સમજી શકે છે તે રીતે સમજાવીએ છીએ. હવે અહીંના પણ શિક્ષકોના જ્ઞાનની તપાસ કરી તો જવાબ આપવાની જગ્યાએ એ ફક્ત વિચારતા જ રહી ગયા. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ આવવાના છે તે બાબતની જાણ વાલીઓને થતા તેઓ પણ શાળા પર આવ્યા હતા. બાળકો સાથે અભ્યાસ બાબતની જે પૂછપરછ કરી હતી તે પણ વાલીઓએ નિહાળી હતી, જેને લઈ કેમ કરી બાળકો તેમનું ભાવિ ઉજ્જવળ કરશે તે બાબતે ચિંતા વ્યક્ત કરી હતી.
આપણા કારોબારી અધ્યક્ષ સમલવાટ આવ્યા છે સ્કૂલની વિઝિટ માટે, બરાબર? તો એવિયા વિઝિટ લીધી તો છોકરાને એકથી આઠના સોરાને, આઠમા ધોરણ લગીના સોરાને કંઈ એકડા કે વાંચતા કે કશું આવડતું નહીં. એટલે અમે હો અમારી નજરે જોયું તો આટલી બધો અન્યાય અમારે શિક્ષકો કરતા હોય તો અમારે આ વખતે ગમે તે કરીએ. અમે હો અધિકારી આવેલો અમારે શિક્ષણ મંત્રી, તે દિવસે અમારે થોડીક તપાસ કરેલી તપાસ કરેલી એટલે આ બધી ખબર પડેલી. એટલે અમે વાલી મિટિંગ કાયદેસર તાત્કાલિક રાખવામાં આવેલી આ બધી ભૂલોના લીધે. એના લીધે અમે બેહરેલા, પણ અમારે કારોબારી અધ્યક્ષ આવી ગયા અને આ બધું જોયું, શિક્ષણ કેટલું નબળું, કેટલું અંદર ચાલે તે આજની તારીખે અમે જોયું એટલે અમને હો થોડું દુઃખ બહુ થયો છે. એટલે હવે પછી આ બધી ભૂલો થાય છે, હવે પછી માપની થાય ને કોઈ આગળ શિક્ષકો એક બાજુ અમારે શિક્ષકો બે કાયદેસર છે, બાકીના કરાર પર છે. તો પૂરા શિક્ષકો નહીં ને અમારા સોરાનું ભવિષ્ય આજની તારીખે આપણે આઠમા ધોરણના, સાતમા ધોરણના સોરાને જોઈએ તો આટલું બધું અન્યાય, સમલવાટ, આટલું બધું વિકાસની અંદર તો દેખાય છે, પણ શિક્ષણની અંદર નહીં તો પછી અમે શું કરવાના?
સમલવાંટ ગામની શાળાના મુખ્ય શિક્ષક તેમની ભૂલ પણ સ્વીકારી અને જે બાળકોનું શિક્ષણ કાચું છે તેમને હું ભેગા કરીશ અને ભણાવીશ તેમ પણ જણાવ્યું છે.
અ, કારોબારી ચેરમેન સાહેબે અમને એવું સૂચન કર્યું કે બાળકોને તમે પાયાની પાયાનું જ્ઞાન આપો, બાળકોને અ, વાંચતા લખતા કરો, પછી બાળકોને ડિજિટલ શિક્ષણ આપો, તેમજ અ, જે જે કંઈ અમારી ભૂલો હતી એ અમને સ્વીકારવા માટે ભૂલ અમે સ્વીકારી છે અને અમને કીધું છે કે જે તમારી ભૂલો છે તે સુધારો, તો અમે અમને એવું સાહેબે છે સૂચન કરેલું છે. અ, કારોબારી ચેરમેન સાહેબે તપાસ્યું છે, જે શાળાનું જે શિક્ષકોનું જે હાજરી પત્રક છે તે ચકાસેલું છે. પછી એક અ, એવું પૂછેલું કે બેન, આ બેન છે, એક બેન છે એ પ્રજ્ઞાની ધોરણ એક બેની તાલીમમાં ગયેલા છે, બીજા શિક્ષકો બધા હાજર છે, એવું સાહેબે તો પૂછેલું, એ તપાસેલું સાહેબે. એ બાબતમાં અ, અમુક બાળકો જે ગેરહાજર રહેતા હોય છે તો બાળકોને ક્યારેક અ, કેવું થાય છે કે અ, થોડુંક વાંચતા લખતાનો તકલીફ પડે છે, અંક જ્ઞાનમાં તકલીફ પડે છે, એવા બાળકોને અમે પર્સનલ ભેગા કરીશ અને આ બાળકોને આવા બાળકોને છે એ પર્સનલ બધાને શીખવાડશું અને બાળકો અંક જ્ઞાન પાયાની સાક્ષરતા પ્રાપ્ત કરે એવા પ્રયત્ન કરશું સ્ટાફ વતી. અમુક બાળકોને છે એ નતું, અ, આવડતું ન હતું અ, વાંચતા છે એ અમુક બાળકો છે વ્યવસ્થિત વાંચી શકતા હતા અને અમુક બાળકો છે એ અ, ધીમે ધીમે વાંચતા હતા. હું શાળાના આચાર્ય તરીકે અ, મારી ફરજ છે કે બધા જ બાળકો ને પાયાની પાયાનું જ્ઞાન વાંચતા લખતા આવડે એ મારી જવાબદારી છે, એ મારી જોવાની ફરજ છે. તમામ શિક્ષકોને હું કહીશ કે આ બાળકોને, નાના બાળકોને આપણે જે અ, વાંચતા લખતા આવડે એ પ્રમાણે મારા પ્રયત્નો હશે.
બાળકોને તેમના વાલીઓ ભાવિના ઘડતર માટે શાળાએ મોકલતા હોય છે, પણ છોટાઉદેપુરની કેટલીક શાળામાં આવતા બાળકોને યોગ્ય શિક્ષણના અભાવે સ્થિતિ દયનીય બની ગઈ છે, જેના જવાબદાર ફક્ત ને ફક્ત શિક્ષકો કે જેમની જવાબદારી છે બાળકોના ભાવિના ઘડતરની. મસ્ત મોટા પગાર મેળવતા શિક્ષકો પોતાની જવાબદારી ચૂકી ગયા હોય તેમ લાગી રહ્યું છે. આવા શિક્ષકો છોટાઉદેપુર જિલ્લાના બાળકોને ભણાવશે તો શિક્ષણ સ્તર કેમ ઉપર આવશે તેવો પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.